પ્રભુએ ખૈયા ખત્રીનું અભિમાન ઉતાર્યું. કચ્છમાં માંડવી બંદરમાં અદ્વૈત માર્ગનો એક ખૈયો ખત્રી હતો. ભગવાનને નિરાકાર માનતો. ભગવાનનો કોઈ આકાર નથી, રૂપ નથી, આકૃતિ નથી, કેવળ તેજ રૂપે છે. ભગવાનની મૂર્તિને માનતો નથી, તેથી પૂજા તે ક્યાંથી કરે? માળા ફેરવે નહીં. માળા, મૂર્તિ અને મંત્રનો નિષેધ કરે. શ્રાદ્ધ વિધિ કરે નહીં, કોઈને દાન આપે નહીં. સત્કર્મનો ત્યાગ કરી દીધો. રામકૃષ્ણાદિક અવતારનું ખંડન કરે. એક બ્રહ્મનું પ્રતિપાદન કરતો. તેના હજાર શિષ્યો હતા. તે પણ નિરાકારવાદી હતા. ખૈયાને વિદ્યાનું અભિમાન હતું. આ જગતની અંદર મને કોઈ જીતનાર નથી, હું વિદ્વાન છું, ચતુર છું. ખૈયા ખત્રીના ગુરુ પણ નિરાકારવાદી હતા. ગુરુને વિચાર થયો, હું વૃદ્ધ થયો છું, ક્યારે દેહ છોડીને પરલોકમાં જવું પડે તે કાંઈ નક્કી નથી. તેથી ખૈયાને કહ્યું, આખું જગત સર્વ ખલવિંદ બ્રહ્મ છે, એટલે જગતમાં જેટલા જીવાત્મા છે તે બધા બ્રહ્મ છે. ગુરુ ખૈયા ખત્રીને કહે છે, હું તમને કઠિનમાં કઠિન એકસો આઠ પ્રશ્નો આપું છું. આ દુનિયાનો કોઈ પણ માનવી આનો ઉત્તર આપી શકે નહીં. એક ભગવાન જ એનો ઉત્તર આપી શકશે. ભગવાન ઉત્તર આપે ત્યારે તેની શરણાગતિ સ્વીકારીને તેમનું ભજન કરજો. સમય જતાં ગુરુએ દેહત્યાગ કરી દીધો. ખૈયા ખત્રીનું અભિમાન વધતું ગયું. હું કેવો મોટો, મારા હજાર શિષ્યો છે, મારા પડતા બોલને તરત ઝીલી લે છે. ફૂલાતો ફરે. ઘણા માણસો ખૈયાને વારંવાર કહેતા કે તમે સ્વામિનારાયણને જીતો તો તમારી મોટાઈ સાચી ગણાય. ખૈયો વટથી બોલ્યો, સ્વામિનારાયણને ચપટીમાં જીતી લઉં, મારી ગજબની બુદ્ધિ છે. પ્રભુ ગર્વગંજન છે. વિચાર કર્યો, ખૈયાનું અભિમાન ઉતારવું જોઈશે. અનેક માણસોને અવળે રસ્તે લઈ જાય છે. શ્રી swaminarayan bhagawan સંતોની સાથે માંડવીમાં પધાર્યા. બ્રહ્માનંદ સ્વામીને કહ્યું, સ્વામી, તમને લાડુ જમાડું કે ધૂળ નખાવું? સ્વામી બોલ્યા, મહારાજ, જ્યાં જઈએ છીએ ત્યાં આસુરી પ્રકૃતિના માનવીઓ ધૂળ નાખે, પથરા મારે, પણ આજે લાડુ જમાડો તો બહુ સારું થાય. ત્યારે પ્રભુએ કહ્યું, લાડુ જમવા હોય તો હું કહું તેમ કરવું પડશે. હા હા, તમે જેમ કહો તેમ કરીએ, લાડુ તો મળશે ને? પ્રભુ સ્મિત હાસ્ય કરતા બોલ્યા, સ્વામી, આજે તમારે ભગવાન બનવાનું છે. હા મહારાજ, જેવી આપની આજ્ઞા. આજે ખૈયો ખત્રી હજાર શિષ્યોને લઈને આપણી સાથે વાદ વિવાદ કરવા આવવાનો છે. પ્રશ્ન પૂછશે તેના જવાબ તમારે આપવાના છે.
મહારાજ, મને આવડશે નહીં તો લાજ જશે. શ્રીજી મહારાજ કહે, તમે ચિંતા ન કરો, તમે ઊંચા આસને બેસજો, અમે નીચે તમારી બાજુમાં બેસજો. તમે એમ કહેજો કે આવા સામાન્ય પ્રશ્નના જવાબ અમારા નાના સાધુ આપશે, અમે બધું સંભાળી લઈશું. ભલે મહારાજ. આવી ગોઠવણી કરીને શ્રીહરિ સંતોની સાથે તળાવના કિનારે આવ્યા. એક વડના વૃક્ષ નીચે રેતીનો એક મોટો ઓટો કરાવ્યો. તે ઉપર એક સુંદર વસ્ત્ર બિછાવ્યું. તેના ઉપર બ્રહ્માનંદ સ્વામી બેઠા. તેની બાજુમાં ધરતી ઉપર શ્રીજી મહારાજ બેઠા. સામે સંતો બેઠા છે. ખૈયો ખત્રી હજાર શિષ્યો લઈને આવ્યો. રોફથી બોલ્યો, તમારામાં swaminarayan bhagawan કોણ છે? સંતો બોલ્યા, ઊંચા આસન પર બેઠા છે તે સ્વામિનારાયણ છે. ખૈયો બોલ્યો, મારે તમને પ્રશ્નો પૂછવા છે. હા હા, ખુશીથી પૂછો, કાંઈ વાંધો નથી. ખૈયો બોલ્યો, ઈડા નાડી, સુષુમ્ના નાડી ક્યાં રહી છે? બ્રહ્માનંદ સ્વામીએ હસીને કહ્યું, એક એક પ્રશ્ન પૂછો નહીં, તમારે કેટલા પ્રશ્નો પૂછવાના છે? અમારે એકસો આઠ પ્રશ્નો પૂછવાના છે. તો એકસો આઠ પ્રશ્નો સાથે બોલી જાઓ અને ક્રમ પ્રમાણે જવાબ આપશું. ખૈયો વિચાર કરતો થઈ ગયો, નવાઈની વાત છે, એકસો આઠ પ્રશ્નો કેમ યાદ રહેશે? કોઈ દિવસ સાંભળ્યા નથી. આટી ગુટીવાળા અને અતિ અઘરા પ્રશ્નોના જવાબ દેવા કઠણ પડશે. ખૈયો ખત્રી એકસો આઠ પ્રશ્નો ગોખી આવ્યો હતો. તે બોલ્યો, હવે જવાબ આપો. ઊંચા આસન ઉપર સ્વામી બેઠા છે. તે હસીને બોલ્યા, આ તો સાવ સામાન્ય પ્રશ્નો છે, એના જવાબ તો અમારા નાના સાધુ બાજુમાં બેઠા છે તે આપશે. બાજુમાં કોણ બેઠા હતા? શ્રીજી મહારાજ બેઠા છે. પ્રભુએ તરત જ એકસો આઠ પ્રશ્નોના ક્રમશઃ તુરંત જવાબ આપી દીધા. આવી અલૌકિક યાદશક્તિ જોઈને ખૈયો વિચાર કરતો થઈ ગયો, આ બેમાંથી ભગવાન કોણ હશે? ઊંચા બેઠા છે તે કે નીચા બેઠા છે તે? ખૈયા ખત્રીની મા ભગવાનને ઓળખી ગયા. આવી મધુર અમૃત જેવી વાણી અને આવો સ્પષ્ટ ઉચ્ચાર ભગવાન સિવાય કોઈનો હોય નહીં. ચોક્કસ આ નીચે બેઠા છે તે ભગવાન છે. હાથ લાંબો કરીને ખૈયા ખત્રીના મા કહે છે, ચેતી જા ખૈયા, મથે વઠો આય તે સાધુ આય, પણ નીચે વઠો આય તે ભગવાન છે. ખૈયો આશ્ચર્ય પામી ગયો. તુરંત પોતાના ગુરુજી યાદ આવ્યા. મારા ગુરુએ કહ્યું હતું કે એકસો આઠ પ્રશ્નોના જવાબ સાચા આપશે તે સાક્ષાત પરમાત્મા હશે. માટે આ સ્વામિનારાયણ છે તે સાક્ષાત પરમેશ્વર છે, સર્વના નિયામક છે. ખૈયા ખત્રીએ તુરંત શ્રીજી મહારાજના ચરણમાં માથું ઝુકાવ્યું.
ધન્ય ઘડી ધન્ય અવસર, મને સાક્ષાત ભગવાન મળ્યા. હે પ્રભુ, આજથી હું તમારા શરણે આવ્યો છું. મને સત્સંગની રીતભાત શીખવાડો. પ્રભુએ બધી રીતભાતની સમજૂતી આપી છે. ખૈયાના શિષ્ય બેઠા હતા તે બોલ્યા, મેરુ પર્વત ડગ્યો. મેરુ જેવા ખૈયા ખત્રીએ swaminarayan bhagawanની શરણાગતિ સ્વીકારી લીધી. ત્યારે ખૈયાએ નમ્રતાથી કહ્યું, મેરુ જેવા તો swaminarayan bhagawan છે, હું તો મેરુનો કાંકરો છું. ખૈયો તેના શિષ્યોને કહે છે, મોક્ષની ઈચ્છા હોય તો તમે swaminarayan bhagawanની શરણાગતિ સ્વીકારી લો. તે સાક્ષાત પરમેશ્વર છે, ભવસાગરના ફેરા ટાળનારા છે. પુણ્યશીલ શિષ્યો હતા તે પ્રભુના આશ્રિત થયા અને શંકાશીલ હતા તે ચાલી નીકળ્યા. ભગવાન અને સાચા સંતો જલ્દી ઓળખાતા નથી, એના માટે શ્રદ્ધા, મહિમા અને દિવ્ય દૃષ્ટિ જોઈએ. ખૈયા ખત્રી કહે છે, હે પ્રભુ, સંતો સહિત તમે અમારે ઘેર પધારો અને ભોજન જમો. મારી કમાણી લેખે લાગે અને જન્મ સફળ થઈ જાય. સંતોને સાથે લઈ શ્રીજી મહારાજ ખૈયા ખત્રીને ઘેર પધાર્યા. સંતોએ રસોઈ બનાવી, પંક્તિ થઈ. શ્રીહરિ પંક્તિમાં લાડુ પીરસે છે. સંતો ભરપેટ લાડુ જમજો, અમારું વચન સાચું થયું ને? હા મહારાજ, આપ તો સર્વશક્તિમાન છો, જે ધારો તે કરી શકો. પ્રભુ અને સંતો ભોજન જમ્યા. સાથે ભક્તજનો દર્શન કરવા આવ્યા હતા તે પણ ભોજન જમ્યા. શ્રીજી મહારાજ ખૈયા ખત્રીને સમજાવે છે, ભગવાન નિરાકાર નથી પણ સાકાર છે, દિવ્ય શરીરે યુક્ત છે. ભગવાનને નિરાકાર કહે છે તે નાસ્તિકનો મત છે. આપણે બધા ભગવાન સાકારના ઉપાસક છીએ, તેથી સાકાર સ્વરૂપનું ધ્યાન, ધારણા અને પૂજન કરવું. સાકાર સ્વરૂપનું ચિંતન કરીએ તો જ મન તેમાં ચોટે. નિરાકારમાં કેમ મન ચોંટાડવું? કોનું ધ્યાન કરો? કેને જમાડો? બહુ વિચારવા જેવી કથા છે. ભગવાનના હાથ પગ આપણા જેવા માયિક નથી. ભગવાનનું સ્વરૂપ અમાયિક છે. મનુષ્યના હાથમાં ફ્રેક્ચર થાય, વાગી જાય, તૂટી જાય, આંખમાં ઉજાસ જાય, શરીરમાં રોગ થાય, સડી જાય, બગડી જાય, પણ ભગવાનનું શરીર આપણા જેવું નથી. ભગવાનનું સ્વરૂપ અમાયિક છે, દિવ્ય ચૈતન્યમય છે, માયિક નથી. તેથી પ્રભુ સાકાર છે. તેથી જ પૃથ્વીમાં બધા મનુષ્યો સાકાર રૂપે દેખાય છે. ભગવાન અક્ષરધામમાં સદાય સાકાર સ્વરૂપે બિરાજેલા છે. ખૂબ ઉપદેશ આપ્યો છે. આપણે સાકાર સ્વરૂપના ઉપાસક છીએ. જય શ્રી સ્વામિનારાયણ.